મોડાસા ગેસની બોટલના કાળા બજાર થતા હોવાનો આક્ષેપ કરતો વિડીયો આવ્યો સામે. ગેસ એજન્સી તેમજ પુરવઠા કચેરીની મિલીભગત કે શું? અરજદારની અરજી આપે લગભગ પચીસ દિવસ ઉપર થયા હોવા છતાં એક્શનના નામે મીંડું. રિપોર્ટર અજય ભાટિયા, મોડાસા.
નમસ્કાર, હું ચંદ્રકાંત સિંધી મોડાસાથી. આ મીડિયા, આ વિડીયો માધ્યમથી મારી એક વાત મહેરબાન શ્રી કલેક્ટર સાહેબ સાહેબને પહોંચાડવા માંગુ છું. મેં તારીખ પંદર આઠ બે હજાર ચોવીસના રોજ પુરવઠા મામલતદાર શ્રી સાહેબને રજૂઆત કરી હતી, જેમાં અલગ અલગ ગેસના બાટલાને લઈને જે જે બ્લેક કાળાબજારી થઈ રહ્યું છે તેના સંદર્ભમાં એમને વારંવાર મેં રજૂઆત કરી હતી. સાથે સાથે મેં એમને પુરાવા પણ આપેલા હતા કે સાહેબ, ઘરના ગેસ વપના ઘર વપરાશના ગેસ બોટલો જે છે એ લાભાર્થી લેવા માટે જાય તો એને આપવામાં આવતા નથી, ગેરવર્તણૂક કરવામાં આવે છે અને એની જગ્યાએ આ જ બાટલા સીધા સીધા બારોબાર હોટલ્સ વગેરેને સપ્લાય કરી દેવામાં આવે છે. જે બાબતે અમારી રજક રઘુ ગેસ એજન્સી સાથે થયેલ છેલ્લા ત્રીસ વર્ષથી અમારો બાટલો ત્યાં આગળ ચાલે છે, જેમાં અમને બે બાટલા મળવા પાત્ર છે તે સમયસર બાટલાની ડિલિવરી કરતા નથી. જે બાબતે અમે પોતે બાટલો લેવા માટે ગયેલ, પણ એમણે એમ કીધું કે કંપનીમાં પ્લાન્ટમાં શોર્ટેજ ચાલે છે. ત્યારે મેં એમને પ્રશ્ન પૂછ્યો કે ભાઈ, જો શોર્ટેજ ચાલતી હોય તો આપણા જિલ્લા સેવા સદનની સામે આટલા બધા રેસ્ટોરન્ટ છે, બધી જગ્યાએ લાલ બાટલા વપરાય છે. અને જે બાબતે અમે પુરાવો ફોટા પાડી અને પુરવઠા મામલતદાર શ્રી બારડ સાહેબને મૌખિક તેમજ લેખિત રજૂઆત પણ કરેલ છે, બરાબર. જે બાબતનો પુરાવો અમારી પાસે અરજીમાં છે, જે અરજી અમોએ જિલ્લા પુરવઠા મામલતદાર તથા અરવલ્લી કલેક્ટરશ્રીને પણ આપેલ છે. ત્યારબાદ જિલ્લા પુરવઠા મામલતદારશ્રીએ આ બાબતની તપાસ અંગે ત્રીસ આઠના રોજ પુરવઠા મામલતદારને હુકમ પણ કરેલ છે અને ત્યાં સુધી અમને અત્યાર સુધી કોઈ અરજીનો રિપ્લાય કે પ્રત્યુત્તર નથી મળેલ. ત્યારબાદ અમે કલેક્ટરશ્રીને અઢાર અગિયાર બે હજાર ચોવીસના રોજ સીધું સીધું એલિગેશન કરેલ છે કે મેડમ, અમને આજ દિન સુધી આ અરજીનો કોઈ નિકાલ મળેલ નથી. પુરવઠા મામલતદાર શ્રી બારડ સાહેબ અને રઘુ એજન્સી બંને મેળા પીપળા રચી અને અમારી રજી અરજીને બારોબાર રદ બાતલ કરી દેલ છે, જે બાબત તમારી સામે જ છે. આજે આંધળાના પર દેખાઈ શકે છે કે મોડાસા શહેરની અંદર રેઝિડેન્શિયલ ગેસના બાટલા બારોબાર હોટલ, રેસ્ટોરન્ટ, અને લારી ટપડીવાળાને વેચી અને સીધે સીધી કાળાબજારી થઈ ગયેલ છે. જે બાબતની રજૂઆત અમે વારંવાર વારંવાર ત્રણ અરજી થ્રુ કરી ચૂક્યા છીએ, પણ અત્યાર સુધી અમને કોઈ અરજીનો આ કોઈનો ન્યાય મળી આવેલ નથી. તો હું તમામે તમામ તંત્રને આ બાબત અંગે શું કાર્યવાહી કરેલ છે તે અંગેનો ખુલાસો મેળવવા માંગુ છું. જો આજે બબે ત્રણ ત્રણ મહિના સુધી જો અમારી અરજીનો નિકાલ ના થતો હોય તો અમારે ગરીબ માણસે એક જવાનું ક્યાં? એક મોટો એક બેન પ્રશ્નાર્થ ચિહ્ન છે. આજે રેઝિડેન્શિયલ ઘરના ગેસ વપરાશના બાટલા એમના પોતાના જ ઓફિસના ચાની કેટલીવાળા પણ ઘર વપરાશના બાટલા વાપરે છે, એનાથી વિશેષ બીજો શું પુરાવો હોય? અને જે બાબત તમામે તમામ આખા આખા તંત્રને ખબર છે કે ઘર વપરાશના બાટલા ત્યાં વાપરી રહ્યા છે, છતાંય અમારી અરજીને ધ્યાને લઈ અને આગળની કોઈ કાર્યવાહી કરવી આપવામાં આવતી નથી. જે તે સમયે દિવાળીનો સમય હતો, અમે સમજી શકીએ છીએ કે બારડ સાહેબ પોતાના પુરવઠા તપાસમાં વ્યસ્ત હશે, પણ હવે તો દિવાળી પણ સાહેબ ગઈ, દિવાળી જતી રહી સાહેબ, હવે તો કંઈક જાગો સાહેબ. ખાલી માત્ર માત્ર તમને સરકારી નોકરી મળી ગઈ, તમે ખાલી બસ ઓફિસે કેબિનમાં બેઠા, તમને ફરિયાદ આવે છે સાહેબ, એની કંઈક તપાસ તો કરો વાતની. હું આજે પણ ચેલેન્જ કરું છું સાહેબ, હું તમારી સાથે સંપૂર્ણ આખા મોડાસા શહેરની વિઝિટ મારા પેટ્રોલના ખર્ચે મારી ગાડીમાં તમને લઈ અને જેટલા બી રેસ્ટોરન્ટ છે બધી જગ્યાએ તમને વિઝિટ કરાવીશ અને ત્યાં આગળ તમને બતાવીશ કે સાહેબ આ ઘર વપરાશના બાટલા ચાલે છે કે નથી ચાલતા. તો સાહેબ આ બાટલા આવે છે ક્યાંથી? મોટા મોટો મારો પ્રશ્ન આ છે તમારે. અને આ મીડિયાના માધ્યમે હું કલેક્ટર સાહેબને પણ અપીલ કરીશ કે બેન, આજે બ્લેક માર્કેટિંગ થઈ રહ્યો છે કે જેની અંદર આ બધી સાંઠગાંઠ ચાલી અને આ વર્ષોથી આ કાળા બજાર ચાલી રહ્યો છે, એને બેન રદ કરો, જેથી કરીને મોદી સાહેબનું સાકાર ભારતનું સ્વપ્ન પૂરું થાય. જય હિન્દ, વંદે માતરમ.